વાત કરીએ રાજકોટ જિલ્લાની, જ્યાં ગોંડલના જીવાદોરી સમાન રાજવીકાળનું વેરી તળાવ ઓવરફ્લો થયો છે અને વેરી તળાવ પૂર્ણતઃ સપાટીથી માત્ર 3 ફૂટ દૂર છે. કોટડા સાંગાણી પંથકમાંથી વેરી તળાવમાં ભરપૂર પાણીની આવક જોવા મળી છે. શેમડા, પાંચિયાવદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી પાણીની આવક જોવા મળી છે અને વેરી તળાવ ઓવરફ્લો થવાની તૈયારી હોવાથી પ્રશાસન એલર્ટ પર છે. ગોંડલ, કંટોલિયા, વીરકોટડા સહિતના ગામોને પણ હાલ કરવામાં આવ્યા છે એલર્ટ. લોકોને નદીના પટ વિસ્તારમાં પણ અવરજવર ન કરવા માટેની પણ સલાહ આપવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, હાલ વેરી તળાવમાં સતત પાણીની આવક, હાલની શું સ્થિતિ?
ચોક્કસ, છેલ્લા 24 કલાકથી સતત કોટડા સાંગાણી તાલુકાના અનેક ગામડાઓ અને રાજકોટ જિલ્લાના અનેક ગામડાઓ, ગોંડલ તાલુકાના ગામડાઓની અંદર સારો વરસાદ છે. સાર્વત્રિક 1.5થી 2 ઇંચ વરસાદ છે અને વેરી તળાવ જે રાજવી કાળથી આ તળાવ બનાવવામાં આવ્યું છે, આ તળાવમાં મોટા પ્રમાણમાં પાણીની આવકો છે.